પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથકમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 6 જેટલા મોબાઈલ તેમના માલિકોને પરત કરાયા હતા. પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથકમાં મોબાઈલ ફોન ચોરાયા હોવાની ફરિયાદો નોંધાઈ હતી, ત્યારે પોલીસ મથકના પીઆઈ રાઠોડ તથા પીડી સરવૈયા સહિતની ટીમે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને 6 જેટલા મોબાઈલ ફોન શોધી લીધા હતા. ત્યારબાદ આ મોબાઈલ ફોન તેમના મૂળ માલિકને પરત કરતા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.
મારું નામ ભગત વિસાણા છે. મારો ફોન બોખીરા બસ સ્ટેન્ડથી થોડાક ટાઈમ પહેલાં ખોવાઈ ગયો હતો, તો મેં ઉદ્યોગનગરમાં એ બાબતે કમ્પ્લેન લખાવેલી હતી. મારો ફોન ટૂંક સમયમાં મને મળી ગયો છે અને ઘણા બીજા ફોન પણ મળેલા છે. તેથી હું ઉદ્યોગનગર અને porbandar જિલ્લા પોલીસનો આભાર માનું છું. Thank you.
મારું નામ મૌલિક પ્રવીણચંદ્ર પંડ્યા છે. હું જવાહર નવોદય વિદ્યાલય પોરબંદરમાં શિક્ષક તરીકે નોકરી કરું છું અને મારો ફોન ખોવાઈ ગયો હતો, તે બદલ મેં પોલીસ સ્ટેશનમાં ઉદ્યોગનગરમાં અરજી કરી હતી અને પોલીસ સ્ટેશન ઉદ્યોગનગરે ટૂંક સમયમાં મારો ફોન ગોતી લીધો અને મને પરત પાછો આપી દીધો. તે બદલ હું પોલીસ સ્ટેશન ઉદ્યોગનગરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને porbandar પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.